ઘોઘામાં પગડિયા માછીમારી કરવા જતા સમયે યુવકને સોટ લાગતા મોત. ઘોઘાના મફતનગર વિસ્તારમાં રહેતા યુવકને પગડિયા માછીમારી કરવા જતા સમયે સોટ લાગતા મોત નીપજ્યું. ઝીંગા ફાર્મ પર લગાવેલ સોટથી યુવાનનું મોત નીપજ્યું. પગડિયા માછીમારી કરવા જતા માછીમારોના રસ્તા પર ઝીંગા ફાર્મ પર લગાવેલ હતો સોટ. અજય હરજીભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 18નું કમકમાટી ભર્યું મોત નીપજ્યું. લોકોના ટોળેટોળા ઘટના સ્થળે એકઠા થયા. બનાવની જાણ થતાં ઘોઘા પોલીસે ઘટના સ્થળે પહોંચી પાંચરોજ કામ હાથ ધર્યું. મૃતક યુવકની લાશને પીવરથી ઘોઘા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવી. બનાવને લઈને લોકોમાં ભારે રોષ સાથે દુઃખની લાગણી પ્રસરી જવા પામી હતી. Bureau report, Nitin Mel, GA news, Ghogha.
નાનું મંગાભાઈ ચૌહાણ છે મારું નામ. મારો ભત્રીજો છે, એનું નામ અજયભાઈ ચાંગુલભાઈ ચૌહાણ છે. એ જતો હતો પકડીએથી મચ્છી મારવા. એ આ પાળાવાળાએ છોટ મેકેલો હતો, ઝીંગા માટે ઉદ્યોગવાળાએ એ કાયદેસર છોટ મેકેલો હતો. એમાં અમારો છોકરો ચોટ ખાઈને તડફડીએ મારી ને મૃત્યુ પામ્યો છે. તો એની પર કાયદેસરની કાર્યવાહી કરો.